Welcome to Prapti's Kitchen. આજે હું તમારી સાથે akhu varash store કરી શકો તેવી ખાટી ગરમર કઈ રીતે બનાવી તેની રેસિપી શેર કરવા આવી છું. તો આ ખાટી ગરમર બનાવવા માટે આપણે પહેલાં ખાટું પાણી બનાવવું પડશે. તો તેના માટે મેં અહીં એક નંગ રાજાપુરી કેરીની છાલ કાઢી અને તેના રેન્ડમલી ટુકડા કરી લીધા છે. એટલે હું કાચી કેરીનું ખાટું પાણી કરીશ. તમે ઈચ્છો તો લીંબુને પણ એડ કરી શકો છો. લીંબુ ક્યારે એડ કરવું તે પણ હું તમને આગળ જણાવીશ. તો અત્યારે આપણે આ કાચી કેરીનું ખાટું પાણી કરવાનું છે. તો તેના માટે કેરીના ટુકડાની ઉપર આપણે બે ચમચી જેટલું નમક એડ કરી દઈશું. ત્યારબાદ અહીં અડધી ચમચીથી થોડો ઉપર એવો હળદર પાવડર છે તેને પણ ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. હવે આ બધા મસાલાને આપણે કેરીના ટુકડા સાથે હલાવી અને મિક્સ કરવાનું છે. આ રીતે તમે ખાટું પાણી કરશો તો ગરમરનો એક સરસ ટેસ્ટ આવશે, એકદમ ખાટી પણ બનશે અને એક અલગ ફ્લેવર પણ મળી રહેશે. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લીધા બાદ તમે છથી સાત કલાક માટે આને સાઈડ પર રાખી દો અને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહો એટલે એકદમ સરસ તમને ખાટું પાણી મળી રહેશે. હું અત્યારે તેને એક આખી રાત માટે રાખી દઉં છું સાઈડ પર અને વચ્ચે વચ્ચે હલાવતી રહીશ. ત્યારબાદ આપણે અહીં અડધો કિલો ગરમર બનાવવાની છે. તો તેના માટે મેં ગરમર લઈ લીધી છે અને તેને એકદમ સારી રીતે વોશ કરી લીધી છે. તેના જે આ મૂળ દેખાઈ રહ્યા છે તેમાં માટીનો ભાગ ખૂબ વધુ પ્રમાણમાં હોય છે, તો એકદમ સારી રીતે તેને ઘસી અને કાઢી લેવો. હવે આપણે ગરમરને સમારતા જઈશું અને એક પાણી ભરેલા વાસણમાં એડ કરતા જઈશું. ગરમર તમે જેવી તેની છાલ કાઢશો કે તે તરત જ કાળી પડવા માંડશે, તો એટલા માટે એક એક નંગને આ રીતે છાલ કાઢી અને સમારીને તરત પાણીમાં એડ કરી દેવા, જેથી કરી ગરમર છે તે કાળી ના પડે. તો આ રીતની જો પતલી ગરમર હોય તો તેના આ રીતે બે સ્લાઇસીસ કરવી, એટલે કે બે પાર્ટ કરવા. પણ જો જાડો ભાગ હોય ગરમરનો, આ રીતનો જાડો ભાગ દેખાઈ રહ્યો છે એ રીતનો જાડો ભાગ હોય ગરમરનો, તો આ રીતે તેના ચાર ટુકડા કરવા. તો આ રીતે ગરમરને સમારવી. જાડો ભાગ હોય તો ચાર ટુકડા અને પતલો ભાગ હોય તો બે ટુકડા, એટલે આ રીતે સ્લાઇસીસમાં કટ કરી અને આપણે પાણીમાં એડ કરતા જઈશું. તો આ જ રીતે આપણે અડધો કિલો ગરમર છે તેની છાલ કાઢી અને સમારી અને પાણીમાં એડ કરતા જઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય એટલી ક્વોન્ટિટીમાં તમે આ ખાટી ગરમર બનાવી શકો છો. અને હા, ઘણા લોકો આ ગરમરમાં રાઈના કુરિયા એડ કરીને ગરમરનું અથાણું બનાવતા હોય છે. તો તમે લોકો કઈ રીતે બનાવો છો ગરમર તે મને જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો. હું તો હર વર્ષે આ રીતે જ ગરમર બનાવું છું અને વધુ પ્રમાણમાં ગરમર ઘરમાં ખાવામાં નથી આવતી એટલા માટે ઓછી ક્વોન્ટિટીમાં બનાવું છું. તો અહીં આપણે અડધો કિલો જેટલી ગરમર છે તેને એકદમ સારી રીતે સમારી લીધી. તો હવે આ ગરમરને આપણે બે પાણીથી ધોઈ લઈએ, એકદમ ચોખ્ખી કરી લેવાની છે. તો ફટાફટ આપણે પાણીથી ધોઈ અને પાણીને કાઢી લઈએ. તો અહીં ગરમર આપણી રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો આપણે જેટલું પણ પાણી હતું તે બધું કાઢી લીધું. હવે આપણે ગરમરના ભાગનું નમક એડ કરવાનું છે. તો હું અત્યારે બે ચમચી જેટલું નમક લઈ રહી છું, તમે ઈચ્છો તેટલું લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું.
જો તમને આગળ એવું લાગે કે હળદર પાવડર ઓછો છે અથવા તો નમક ઓછું છે તો તમે આગળ એડ કરી શકો છો. અત્યારે આપણે દોઢથી બે ચમચી જેટલું નમક અને અડધી ચમચીથી થોડી ઉપર એવો હળદર પાવડર લઈ લીધો છે. હવે બધી વસ્તુને આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. આવી રીતે તમે જો હળદર અને નમક આ ખાટી ગરમરમાં એડ કરશો તો એકદમ પરફેક્ટ ટેસ્ટવાળી આપણી ગરમર બનશે અને કલર પણ એકદમ પરફેક્ટ આવશે. તો અહીં આપણે એ બંને વસ્તુને હલાવી અને મિક્સ કરી લઈએ. તો આ આપણી ગરમર છે તે રેડી થઈ ગઈ છે. હવે ખાસ મેઇન પાર્ટ આ ગરમરનો એ છે કે આપણે પાણી કેટલું એડ કરવું. જો તમે પરફેક્ટ ક્વોન્ટિટીમાં પાણી એડ કરશો તો ગરમર એકદમ પરફેક્ટ બનશે. તો એ પણ હું તમને બતાવી દઉં કે આપણે કઈ રીતે અને કેટલી ક્વોન્ટિટીમાં પાણી એડ કરવું જોઈએ. તો આપણે જે કેરીના ટુકડા કરી અને હળદર મીઠું છાંટી અને રાખ્યા હતા સાઈડમાં, તે પણ હવે રેડી થઈ ગયા છે. મેં અહીં આખી રાત માટે સાઈડ પર રાખ્યા હતા, જોઈ શકો છો એકદમ સરસ એવું પાણી છે તે આપણે ખાટું બની અને રેડી થઈ ગયું છે. તો હવે જે વાસણમાં ગરમર હતી તેમાં આ રીતે સ્ટેનરને સેટ કરી અને બધી જ કેરીના ટુકડા એ સ્ટેનરમાં એડ કરી દેવાના. અને હવે એકદમ સારી રીતે જેટલું પણ ખાટું પાણી છે તેને આપણે ગરમરની ઉપર આ રીતે એડ કરી લઈશું. કેરીના ટુકડાને પ્રેસ કરતા જઈશું અને જેટલું પણ ખાટું પાણી છે તેને આપણે અલગ કરી લઈશું કેરીથી. તમારી પાસે જો વધુ સમય ના હોય આ રીતે કેરીનું ખાટી પાણી બનાવવાનો, તો પછી ગરમરની ઉપર હળદર મીઠું એડ કર્યું તેની સાથે સાથે બે લીંબુનો રસ એડ કરી દો, એટલે આપણી ખાટી કેરીનું પાણી બનાવવું નહીં પડે અને ખાટી ગરમર બનીને રેડી થઈ જશે. હવે આપણે જે બાઉલમાં ખાટી કેરી સમારી અને તેનું પાણી બનાવ્યું હતું એ બાઉલમાં અડધા વાટકા જેટલું પાણી એડ કરી અને આ રીતે કેરીની ઉપર એડ કરતા જઈએ, જેથી કરી કેરીમાં જેટલી પણ ખટાશ હોય તે નીકળી જાય અને હળદર મીઠું ચીપકેલા હોય તો તે પણ નીકળી જાય. તો આ રીતે તમે કરી શકો છો કેરીનું ખાટું પાણી બનાવીને. તો અહીં આપણે અડધા વાટકા જેટલું પાણી એડ કર્યું છે, પણ ગરમર હજુ ડૂબે એટલું પાણી એડ નથી કર્યું. તો તેના માટે આપણે અત્યારે એક ગ્લાસ જેટલું પાણી છે તે આ રીતે કેરીની ઉપર એડ કરતા જઈએ અને એકદમ સારી રીતે કેરીને પ્રેસ કરી અને તેની બધા બધી જ જે ખટાશ છે તેને કાઢી લઈએ. તો એક ગ્લાસથી થોડું ઉપર એટલું પાણી આપણે અત્યારે એડ કર્યું છે. અને હવે હું તમને બતાવી દઉં કે ગરમરમાં કેટલું પાણી થયું છે તે આપણે ચેક કરી લઈએ. તો આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, જોઈ શકો છો. અને ગરમર છે તે એકદમ સારી રીતે કલર પણ આવી ગયો છે અને બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આખું વરસ સ્ટોર કરવાની છે, તો તેના માટે આપણે કાચની જારમાં આ ગરમરને ભરવાની છે અને તેને એમાં ભરી અને સ્ટોર કરવાની છે. ગરમરને જો તમે ફ્રીઝમાં રાખશો તો તે વધુ સમય માટે એકદમ સરસ સારી રહેશે. અને હા, ગરમર છે તે વધારે પડતી ફ્રીઝમાં સારી રહે છે. તો હવે આપણે બધી ગરમરને આ રીતે જારમાં એડ કરી દઈએ. ગરમરને જારમાં એડ કરી લીધા બાદ આપણે જોઈશું, જો વધારે જરૂર પડશે તો તમે ઉપરથી પાણી છે તે એડ કરી શકો છો, કેમ કે ગરમરમાં જો પાણી વધારે હશે તો જ તે સારી રહેશે આખું વરસ, નહીં તો તે કાળી પડી જશે.
તો અહીં જોઈ શકો છો આટલું પાણી છે, પણ ગરમર હજુ ઉપર દેખાઈ રહી છે. ગરમર દેખાવી ના જોઈએ એટલું પાણી એડ કરવાનું છે. તો ફરી આપણે થોડું પાણી એડ કરી લઈએ. તો અહીં મેં ટોટલ એક ગ્લાસની ઉપર એટલે કે પોણા બે ગ્લાસ જેટલું પાણી લીધું છે અડધો કિલો ગરમરમાં. જોઈ શકો છો એકદમ સરસ આપણી ગરમર છે તે બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આ જારનું ઢાંકણ ઢાંકી અને તમે ગરમરને ગમે ત્યારે ઈચ્છો ત્યારે રોટલી પરાઠાની સાથે એન્જોય કરી શકો છો અને જો ફ્રીઝમાં રાખશો તો તે વધારે સારી રહેશે. તો આ હતી આજની આપણી રેસિપી ખાટી ગરમર, જે બનાવવી ખૂબ જ સહેલી છે. જો પહેલીવાર બનાવશો તો પણ ફેલ નહીં થાય, પણ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું. ગરમરને સારી રીતે વોશ કરી અને સમારતા જઈ અને ડાયરેક્ટ તેને પાણીમાં એડ કરવાની, જેથી કરી તે કાળી ના પડે. અહીં તમને ટીપ આપું તો જ્યારે પણ તમે આખું વરસ માટે ગરમર બનાવતા હો તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે ગરમર આ રીતે એકદમ સારી રીતે ડૂબી જવી જોઈએ પાણીમાં. એટલી ક્વોન્ટિટીમાં આપણે પાણી એડ કરવાનું છે. તો એ પ્રમાણે નમક અને હળદર પણ એડ કરવી, તો તમારી ગરમર છે તે આખું વરસ એકદમ સરસ ફ્રેશ રહેશે. અને હા, જેમ જેમ ગરમર જૂની થશે, જેમ જેમ સમય જશે તેમ તેમ ગરમર ખાવાની ખૂબ જ મજા પડશે. તો આ હતી આજની નાનકડી એવી આપણી સમર સ્પેશિયલ સિઝનલ રેસિપી. જો રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને સાથે સાથે તમારે આવા ઘણા બધા તેલ વગરના હેલ્ધી અથાણાની રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં મેં લાસ્ટ યર ઘણા બધા તેલ વગરના હેલ્ધી અથાણાની રેસિપીઓ પોસ્ટ કરી હતી. તો આજે જ જઈને વિઝિટ કરો. અને હા, જો તમે ફર્સ્ટ ટાઈમ મારી ચેનલ પર આવ્યા હો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ આવા હેલ્ધી અને ખાસ કરીને અનોખા અને સિઝનલ રેસિપીના વિડીયોઝ મારી ચેનલ પર પોસ્ટ કરું તો તેની નોટિફિકેશન્સ ફટાફટ તમારા ફોનની સ્ક્રીન પર તમને મળી રહે. આવા બીજા સિઝનલ, હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.